ગુનામાં ફરાર ચીટરો બે આરોપીઓને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધું. Bhuj A division Mankuva police station અને ડાંગના આહવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચીટિંગ સહિત ગુનામાં ફરાર ભુજના બે આરોપીઓને લોકલ ક્રાઇમ બ્રાન્ચે પોલીસે ઝડપી લીધા. Bhuj A division police station ઉપરાંત માનકુવા પોલીસ સ્ટેશન તથા ડાંગના આહવા પોલીસ સ્ટેશનમાં ચીટિંગ સહિતના નોંધાયેલા ગુનામાં ફરાર ભુજના બે રીઢા અપરાધી ફરાર આરોપી સિકંદર ઉર્ફે સિકલો જુસબ સોઢા અને સિદ્દીક ઉર્ફે સેધિયો સાલેમ અહમદ ફકીર ખારી નદી વિસ્તારમાં હોવાની બાતમીના આધારે પશ્ચિમ કચ્છ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમે બંને આરોપીઓને ઝડપી લઈ પૂછપરછ કરતા આ બંને આરોપીઓ ભુજ એ ડિવિઝન ઉપરાંત માનકુવા પોલીસ સ્ટેશન અને ડાંગના આહવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચીટિંગ સહિત ગુનાઓમાં ફરાર હોવાની હકીકત સ્પષ્ટ થયા બાદ બંને આરોપીઓને પકડી પાડી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. આ બંને આરોપીઓને એ ડિવિઝન પોલીસના હવાલે કરાયા બાદ એ ડિવિઝન પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ છે. ત્યારબાદ માનકુવા પોલીસ સ્ટેશનને સોંપાશે અને આહવા પોલીસ સ્ટેશનમાં પણ બંને વિરુદ્ધ ચીટિંગનો ગુનો નોંધાયેલ હોય આહવા પોલીસ સ્ટેશનને પણ આ અંગેની જાણ કરી દેવાઈ છે. નોંધનીય છે કે સિકંદર શુક્લા સામે અલગ અલગ ચાર ગુના નોંધાયેલા છે, જ્યારે સિદ્દીક ઉર્ફ સિધાયા સામે પાંચ અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે. આ બંને આરોપીઓ રીઢા અપરાધી તરીકે પોલીસ ચોપડે ચડેલા છે.